નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ ન્યૂઝ માં આપનું સ્વાગત છે બનાસકાંઠા જિલ્લા પોલીસે વર્ષ બે હજાર ચોવીસ માં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે મોટી કાર્યવાહી કરી છે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસે પ્રોહિબિશન જુગાર અને એનડીપીએસના કેસોમાં નોંધપાત્ર સફળતા મેળવી છે વર્ષ દરમિયાન પોલીસે કુલ ચૌદ હજાર ચારસો પચીસ પ્રોહિબિશનના કેસો નોંધ્યા જેમાં રૂપિયા પચીસ કરોડ ચોત્રીસ લાખ પાંત્રીસ હજાર દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો આ ઉપરાંત જુગારની બંધી સામે પણ કડક કાર્યવાહી કરતા ચારસો એકાવન કેસો નોંધી રૂપિયા એક કરોડ ઓગણસી લાખ નવ્વાણું હજાર આઠસો ને અઠ્યાસી નો મુદ્દામાલ જપ્ત કર્યો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસે અમીરગઢ વિસ્તારમાં મોટી કામગીરી કરી છે પોલીસને પેટ્રોલિંગ દરમિયાન કોરોના હોટલ પાસે બાતમી મળી હતી કે આબુ રોડથી પાલનપુર તરફ જતા એક સિમેન્ટના ટ્રેલરમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થઈ રહી છે બાતમીના આધારે પોલીસે આરજે જીરો છ જીએ તાણું જીરો ત્રણ નંબરના ટ્રેલરને રોકી તલાશી લેતા તેમાંથી એક હજાર બસો છપ્પન પેટી કુલ એકવીસ હજાર સાતસો અડસઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો જેની કિંમત રૂપિયા પંચાણું પોઈન્ટ સત્યાવીસ લાખ છે પોલીસે ટ્રેલર સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો દાંતા તાલુકાના મંડાલી ગામમાં યુરિયા ખાતરની ગંભીર અછતને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે ઠંડીમાં સવારે છ વાગ્યાથી જ ખેડૂતો ખાતર મેળવવા માટે લાંબી કતારોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે દાંતા તાલુકામાં મોટાભાગે આદિવાસી જનજાતિ વસવાટ કરે છે અહીંના મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર છે ને પોતાની આજીવિકા ચલાવવા માટે નાની મોટી ખેતી કરે છે પાર્થ એગ્રો સીડ્સના સંચાલક મણિભાઈ પ્રજાપતિના જણાવ્યા અનુસાર છેલ્લા દસથી થી પંદર દિવસથી ખાતરની ગંભીર અછત સર્જાઈ છે બનાસ નદીના પટમાં આવેલ છત્રાલા અને અરણીવાડામાં રાત દિવસ મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ રેત ખનન કરી કરોડો રૂપિયાની રોયલ્ટીની પણ ચોરી કરી રહ્યા છે ત્યારે છત્રાલા નદીના પટમાંથી ગેરકાયદેસર રીતેની ચોરી થાય છે તેવી બાતમીના આધારે આજે તારીખ પંદર એક બે હજાર પચીસ ને બુધવારની વહેલી સવારે સોયલા ફાટક નજીક અરણીવાડાથી થરાદ તરફ જતા રોયલ્ટી વગરના પાંચ ટર્બા ઇન્સ્પેક્ટર આરએચ નંદાણિયા અને ટીમ દ્વારા ઝડપી પાડી ભીલડી પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી ગ્રુપ ડિસ્કશનમાં સફળ થશે તો છાત્રા પરીક્ષા પે ચર્ચાના અંતિમ ચરણમાં દિલ્હી ખાતે લેશે ભાગ બ્રાસકાંઠાના શિક્ષણ માટે ગૌરવની ક્ષણ ગણી શકાય તેવી ઘટનામાં પરીક્ષા પે ચર્ચા 2025 ના ગ્રુપ ડિસ્કશનમાં બ્રાસકાંઠાની વિદ્યાર્થીની ઠાકોર સોનલબેન દશરથભાઈ મોડેલ સ્કૂલ ભાબરનું સિલેક્શન થયું છે જે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠા અને સમગ્ર રાજ્ય માટે ગૌરવપૂર્ણ સિદ્ધિ છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બોર્ડની પરીક્ષા સંદર્ભે અનોખી પહેલ સમાન કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે આ કાર્યક્રમની આઠમી કડી પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમની આઠમી કડી રૂપે પરીક્ષા પે ચર્ચા બે આગામી સમયમાં યોજાનાર છે

કેય દબાણ કરેલ જગ્યાએ ભાડે આપી ફૂટપાથ પર જમાવટ કરતા અને રખડતા ઢોરોને કારણે થરા વેપારી શૈક્ષણિક મથક હોવાથી ટ્રાફિકની વિકટ સમસ્યા જોવા મળી હતી ડીસા નગરપાલિકાના નવનિયુક્ત મહિલા પ્રમુખે જય જલારામ જય જલારામના નાદ સાથે વિધિવત રીતે પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યો ડીસા રઘુવંશી લોહાણા સમાજ સહિત દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ને નવનિયુક્ત મહિલા પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી ડીસા નગરપાલિકા પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે બાર ને ઓગણચાલીસના શુભ ચોગડીએ પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યો યાત્રાધામ અંબાજી ખાતે નાગા સાધુ સંતોનું મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે શાહી સ્નાન યોજાયું શાહી સ્નાનમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને અંબાજીના ગ્રામજનો જોડાયા નીકળી સંત સમાજની શોભાયાત્રા યાત્રાધામ અંબાજીમાં નાગા સાધુ સંતો દ્વારા સતત ચોથા વર્ષે મકર સંક્રાંતિના રોજ શાહી સ્નાન માટે પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો છે જેમ હરિદ્વાર અલ્હાબાદ પ્રયાગરાજ સહિત જુનાગઢમાં જે રીતે સાધુ સંતોનો મેળાવડો ભરાય છે તે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીની કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે તેવી જ પરંપરા યાત્રાધામ અંબાજીમાં પણ છેલ્લા ચાર વર્ષથી શરૂ કરવામાં આવી છે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા ગુડ ન્યૂઝ આવ્યા છે મોદી સરકારે કર્મચારીઓને પેન્શનધારકો માટે આઠમા પગાર પંચની મંજૂરી આપી છે આ સમાચાર સાથે જ કર્મચારીઓમાં ખુશીની લહેર છવાઈ છે આઠમા પગાર પંચની તેમની ઘણા લાંબા સમયથી માંગ હતી જે હવે પૂરી થઈ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારે એવા સમયે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય લીધો છે જ્યારે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ ગયું છે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો લાંબા સમયથી આ રાહતની અપેક્ષા રાખતા હતા જેને આશા આખરે ફળી છે ગુજરાત પોલીસ બેડાને લગતા એક મોટા સમાચાર સામે આવ્યા છે વાસ્તવમાં ચાર પોલીસ કર્મચારીઓને ડીજીપી વિકાસ સહાય સસ્પેન્ડ કરી દીધા છે પ્રાથમિક વિગતો મુજબ ગુજરાત પોલીસમાં વહીવટતારૂના મુદ્દે થયેલી તપાસ બાદ કાર્યવાહી સામે આવી છે એસએમસીના વડા નિલિપ્ત રાયના વડપણ હેઠળની સમિતિએ સ્ફોટક રિપોર્ટ બાદ ડીજીપી એક્શન મૂડમાં આવ્યા છે